સુરત મહાનગરપાલિકાના સરથાણા ખાતે આવેલ નેચર પાર્કમાં સિંહણ વસુધાએ ત્રણ બચ્ચાને જન્મ આપતા ખુશી જોવા મળી હતી.
સુરત મહાનગરપાલિકાના સરથાણા ખાતે આવેલા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી જીઓલોજીકલ ગાર્ડન એટલે કે પ્રાણી સંગ્રહાલયમાં ગત ત્રીસમી મેના રોજ બપોરે સાડા ત્રણ કલાકે વસુંધા સિંહણે પ્રસવ પીડા થતાં તેને બપોરે સાડા ત્રણથી રાત્રિના સાડા અગિયાર કલાક દરમિયાન ત્રણ બચ્ચાઓને જન્મ આપ્યા છે. આ વસુંધા સિંહણને નર આર્ય સાથે સાત નવેમ્બર બે હજાર વીસના રોજ જંગલ સફારી નયા રાયપુર ઝૂમાંથી નેચર પાર્ક ખાતેથી લાવવામાં આવ્યા હતા. નેચર પાર્કના પશુ તબીબી અધિકારી અને ઇન્ચાર્જ ઝૂ સુપરિન્ટેન્ડન્ટ અને અન્ય સુપરવાઇઝર સ્ટાફ દ્વારા સિંહણ વસુધા અને તેના ત્રણ બચ્ચાઓનું સીસીટીવી કેમેરાની મદદથી ઘનિષ્ઠ મોનિટરિંગ દેખરેખ કરાઈ રહી છે. આઠ વર્ષની ઉંમર ધરાવતી વસુંધા સિંહની આખી પ્રસૂતિ પ્રક્રિયા પણ આઠ કલાક સુધી ચાલી હતી, જેનું નેચર પાર્કના અધિકારીઓ અને કર્મચારીઓએ સીસીટીવી કેમેરા દ્વારા મોનિટરિંગ કર્યું હતું. જૂના પશુ તબીબી અધિકારી દ્વારા નવા જન્મેલા બચ્ચાઓ પ્રતિ સિંહણ કઈ રીતનું વર્તન અપનાવે છે તેનું સતત દેખરેખ રાખી રહ્યા છે અને આ વસુંધરા સિંહણની દેખરેખ જ બચ્ચાઓના ભવિષ્યની તંદુરસ્તી અને જીવનકાળ નક્કી કરશે. હાલ આ તમામ બચ્ચાને માદા સહિત સીસીટીવી કેમેરાની સતત દેખરેખ હેઠળ રાખવામાં આવે છે તથા તમામ બચ્ચાઓનો વિકાસ સામાન્ય હોવાનું જણાય છે. વધુમાં તમામ બચ્ચાઓનું ત્રણ માસે વેક્સિનેશન થયા બાદ જાહેર જનતાના પ્રદર્શન માટે ખુલ્લા મુકાશે, જે મુલાકાતીઓ માટે આકર્ષણ કેન્દ્ર બની રહેશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.